ચાલો, મિત્તલ, દક્ષ, જયદીપ, હિરેન. એ રમતનું નામ છે સંગીત ખુરશી, બરોબર? તો આ સંગીત ખુરશીમાં સંગીત બંધ થઈ જાય એટલે કે આપણે ડીશ વાગશે, બરોબર? થાળીનો અવાજ બંધ થઈ જાય એટલે તમારે ખુરશીમાં બેસી જવાનું છે. જેને ખુરશી નહીં મળે એને બહાર નીકળી જવાનું, એ આઉટ, બરોબર? ખુરશી અડશો નહીં, બેસો. દક્ષુભાઈ, આ બાજુ જો, આવતા રહો ધીરે ધીરે આ બાજુ. ચાલો, દક્ષભાઈ આઉટ થઈ ગયા છે. હવે ત્રણ રહ્યા છે, જયદીપ, હિરેન, મિત્તલ. તો ડીશ અવાજ ચાલુ કરો. ખુરશી ના અડતા હો. મિત્તલબેન નીકળી જાવ ધીમે રહીને. ચાલો, ડીશનો અવાજ. ચાલો, ડીશનો અવાજ. દોડજો, દોડજો, નજર બાજ જેવી રાખજો. ખુરશીમાં બેસવાનું. ઝડપી રાખો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. મહારાજા વિનર થઈ ગયા.